આઝાદી પહેલાના ગાયકવાડ સ્ટેટના Navsari નગરની સુવ્યવસ્થા આજના ગુડ ગવર્નન્સ જેવી કહી શકાય તેવી હતી. તો જુઓ ગાયકવાડ સરકારની દીર્ઘદ્રષ્ટિનો ઉત્તમ નમૂનો. Navsari નગર ખાતે શિક્ષણ, સંસ્કાર અને આરોગ્ય બાબતે ગાયકવાડી શાસનમાં વ્યવસ્થા બે નમૂન કહી શકાય તેવી હતી. શિક્ષણ માટે નગરમાં કન્યાઓ માટે અલગ શાળાઓ બનાવવામાં આવી હતી, તેમજ સંસ્કાર સમૃદ્ધિ માટે વાંચનાલય, પુસ્તકાલય તેમજ નાગરિક સુવિધાઓ માટે પાણી અને ગટરની ભૂગર્ભ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તો બીજી તરફ શહેરમાં અગ્નિશામક દળની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં શહેરના અનેક નાના નાના મોહલ્લાઓ અને શેરીઓમાં આગ જેવી દુર્ઘટના બને તો અગ્નિશામક દળના મોટા વાહનો પણ પહોંચી શકતા ન હોવાને કારણે ત્યાં વિવિધ સ્થળોએ ઉપરોક્ત વિડીયો દ્રશ્યોમાં દર્શાવેલ ફાયર પોઈન્ટની બે નમૂન વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જેમાં આગ જેવી દુર્ઘટના બને ત્યારે પાણીની મુખ્ય લાઇનમાંથી પાણી શરૂ કરી અને સાંકડી ગલીઓમાં મૂકેલા આવા પાણીના ફાયર પોઈન્ટમાં હોર્સ પાઇપ જોઈન્ટ કરી અને આગ બુઝાવી શકાય તેવી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી હતી. ત્યારે ખાસ નોંધપાત્ર બાબત એ છે કે આ લોખંડમાંથી બનાવેલ પાઇપ સદીઓ વીતી હોવા છતાં પણ આજે પણ અડીખમ ઊભા છે. એને નથી કાટ લાગ્યો કે નથી મોસમનો માર લાગ્યો. ત્યારે ગાયકવાડી નગર રચનાનો આ એક ઉત્તમ નમૂનો દ્રશ્યમાં જોઈ શકાય છે. આ પ્રકારની વ્યવસ્થા Navsari ના કંસારવાડના નાકે ટેકરા પાસે અને ઝવેરી સડક ઉતરવાના ટેકરા પાસે હાલમાં પણ બંધ હાલતમાં છે તે જોઈ શકાય છે. ત્યારે ગાયકવાડ સરકારની સૂઝબૂઝની સામે હાલની ટેકનોલોજી પણ આ પ્રકારની વ્યવસ્થા આગળ ઝાંખી પડતી હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, N T C News, Navsari.